ભર્જનમ ભવબીજાનાં અર્જનમ સુખસંપદામ્ તર્જનમ યમદૂતાનામ રામ રામેતિ ગર્જનમ. અર્થાત સંપૂર્ણ બ્રહ્માંડના નાયક રામચંદ્રજીનું પવિત્ર નામ દુઃખના ઉદ્ભવને પણ બાળીને રાખ કરી દે છે. તેમનું નામ લેવાથી આ લોક અને પરલોકમાં પણ સુખની પ્રાપ્તિ થતી હોય છે. અયોધ્યા નગરી આજે નંદનવન બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર રામ ભક્તો જ દેખાઈ રહ્યા છે. અને આ રામ ભક્તો રાહ જોઈ રહ્યા છે એ 22મી જાન્યુઆરીની ધન્ય ઘડીની કે જ્યારે મારો રામલલ્લા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પીઠાસીન થાય. આ ધન્ય ઘડી હવે દૂર નથી. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સરયુના પવિત્ર જળની કળશ યાત્રા નીકળી તો વળી ગર્ભગૃહમાં આરતી પૂજન પણ થયું. આજે ફરી એકવાર સંદેશ ન્યૂઝ તમને અયોધ્યા નગરીની શેર કરાવશે અમારા સ્પેશિયલ રિપોર્ટમાં.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈના મેં નેહ, સખી અમારા શહેરમાં આજ કંચન વરસે મેં. વાત છે અયોધ્યા નગરીની, જ્યાં મારો રામલલ્લા ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં બિરાજી રહ્યો હોય. 22 જાન્યુઆરીની એ ધન્ય ઘડી જેની કરોડો હિન્દુઓ કાકડોળે રાહ જોઈ રહ્યા છે, એ પહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ શરૂ થઈ ચૂકી છે. શાસ્ત્રો મુજબ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વેની વિધિમાં આજે કળશ યાત્રા નીકળી હતી. સરયુના પવિત્ર જળથી ભરેલા કળશ નિજ મંદિર પહોંચ્યા હતા. ધાર્મિક અનુષ્ઠાન માટે 9 મહિલાઓએ સરયુ નદીથી અયોધ્યામાં રામ મંદિર સુધી કળશ જળ યાત્રામાં ભાગ લીધો હતો. તો વળી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના યજમાન પદે બિરાજમાન રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી અનિલ મિશ્રાએ પત્ની સાથે કળશ પૂજન કર્યું. મંત્રોચ્ચાર સાથે કાશીના વિદ્વાન પંડિતોએ કળશ પૂજનની વિધિ સંપન્ન કરી. મંત્રોચ્ચાર અને શ્લોક પઠનની સાથે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહની પણ પૂજા આરતી કરાઈ. પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પહેલા સનાતન ધર્મના નિર્મોહી અખાડાના મહંત દિનેન્દ્ર દાસ અને પૂજારી સુનિલ દાસે એક દીવાથી પૂજા અને આરતી કરી હતી. પ્રભુ શ્રી રામલલ્લાના સ્વાગત માટે હજારો ભક્તો ભાવ વિભોર બન્યા. તો વળી સમગ્ર અયોધ્યા નગરીમાં જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેમ દેશ વિદેશમાંથી રામ ભક્તો ઉમટ્યા છે.
आज इस अयोध्या नगरी में हम लोगों को कलश यात्रा के लिए बुलाया गया था, जिसमें आज सभी महिलाएं कलश यात्रा लेकर सरयू का जल भर के लाई हैं, जिससे राम का जल अभिषेक किया जाएगा। और उसके पावन पर्व पे हम लोगों को इतनी खुशी है, इतनी खुशी है, जिसको कि हम वर्णन नहीं कर सकते।
અહીંયા કોઈ ઊંચું નથી કે કોઈ નીચું નથી, અહીંયા બધા જ રામલલ્લાના ભક્તો છે. ક્યાંક મહિલાઓનું નૃત્ય છે તો ક્યાંક રામ નામના ભજન ગવાઈ રહ્યા છે. આ જ માહોલ અયોધ્યા પહોંચેલા રામ ભક્તોને ત્રેતા યુગની યાદ અપાવે છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અયોધ્યા નગરી રામમય બની છે. સાથે સંદેશ ન્યૂઝની ટીમે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ શ્રી નૃત્ય ગોપાલદાસજી મહારાજ સાથે વાત કરી હતી. તેમણે આશીર્વચન આપતા કહ્યું કે
जय श्री राम। बहुत सुंदर होगा, सभी मिलकर के करेंगे, सारी जनता इकट्ठी हुई, बहुत अच्छा होगा।
ગુજરાત કે લોકો કે લીએ કુછ આશીર્વચન?
बस गुजरात के हो, कहीं के हो, सबके लिए बड़ा आनंददायक, बड़ा सुखप्रद और अच्छा होगा।
સમગ્ર અયોધ્યા નગરી જ્યારે રામમય બની હોય ત્યારે ગુજરાતીઓ પણ સમગ્ર દેશને રામમય બનાવવામાં લાગ્યા છે. વડાપ્રધાન મોદીના જન્મસ્થળ વડનગરથી નીકળેલી યુવાનોની પદયાત્રા 48 દિવસ બાદ અવધપુરી પહોંચી છે. વડનગર સ્થિત પ્રાચીન હટકેશ્વર મહાદેવની અખંડ જ્યોત લઈ ભક્તો અયોધ્યા રામ મંદિર પહોંચ્યા છે.
એક હી નારા, એક હી નામ, જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
જય શ્રી રામની ધૂન સાથે આ ધૂન, આ અવાજ, આ ગુંજ છે ગુજરાતથી છે અને એટલા જ માટે કારણ કે પ્રભુ રામનો એમના માટે ભાવ છે. આ ભાવ ગુજરાતથી લઈને આવ્યા છે. વડનગરથી આ આખો રથ નીકળ્યો હતો અને રથ પગપાળા પ્રભુના ચરણો સુધી પહોંચ્યો છે. અખંડ જ્યોત છે જે વડનગરથી નીકળી છે અને અહીંયા સુધી પહોંચી છે. આ પ્રભુ શ્રીરામના ચરણોમાં જશે અને પ્રભુ રામ માટેના ભાવ સાથે ગુજરાતના કેટલાક યુવાનો છે જેમણે અહીંયા સુધી રથના પગપાળા લઈને પહોંચવાનું આ કાર્ય કર્યું છે. લગભગ 1300 કિલોમીટરનું આ લાંબુ ડિસ્ટન્સ છે, બહુ સરળ કામ નથી હોતું. અયોધ્યાથી ગુજરાતનું અંતર ખૂબ લાંબુ હોય છે, પરંતુ અંતરથી અંતરનો જ્યાં વિષય હોય અને જ્યારે અંતરની વાત હોય તો પ્રભુ રામથી વિશેષ કશું જ નથી હોતું. અને આ ભાવ સાથે ગુજરાતના જ કેટલાક લોકો અહીંયા રથ લઈને આવ્યા છે, એમની સાથે વાતચીત કરીશું. ઉમળકાભેર સ્વાગત થયું હશે રસ્તામાં, પ્રભુ રામના નારા અને નાદ સાંભળવા મળ્યો હશે, ખૂબ સરસ તમારો આવકાર પણ થયો હશે. કેવા ભાવ સાથે કેવા અનુભવો થયા તમને આખા રૂટમાં અને આપનો પરિચય આપો.
જય શ્રી રામ, હું પવન ચૌધરી. અમે 27 નવેમ્બર દેવ દિવાળીના દિવસે વડનગર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના વતન હાટકેશ્વર મહાદેવ મંદિરથી અમે આ જ્યોત લઈ નીકળ્યા હતા. 48 દિવસ અમને લાગ્યા છે અહીંયા પહોંચતા અને અમે દરેક ગામમાં આરતી કરતા કરતા આવ્યા છીએ. અને નરેન્દ્રભાઈનો સંદેશો જે કે 22 તારીખે દરેક લોકો પોતાના ઘેર દીપ પ્રગટાવે અને દિવાળીનો માહોલ ઉજવે, એ સંદેશો આપતા આપતા આવ્યા છીએ. 48 દિવસમાંથી એક પણ દિવસ એવો નથી રહ્યો કે જે લોકો ના જોડાયા હોય અને લોકો ઉમળકાભેર ના આવ્યા હોય. લાખો લોકોએ આ જ્યોતના દર્શન કર્યા છે અને એમના આનંદ ઉલ્લાસથી અમને પણ એક દિવસ અહીંયા પહોંચવામાં એક પણ દિવસ થાક લાગ્યો નથી. પહોંચ્યા છીએ એનો ખૂબ આનંદ છે અને આજે આ મંદિરને જ્યોત મંદિરમાં સમર્પિત કરવાના છીએ તો અમને પણ ખૂબ હર્ષ ને ઉલ્લાસની લાગણી છે. અને પ્રભુ શ્રી રામ 22 તારીખે જ્યારે મંદિરમાં બિરાજમાન થાય ત્યારે અમે સૌ અહીંયા અયોધ્યામાં રહીશું અને અયોધ્યામાં સૌ લોકો જે પણ સેવા થશે એ કરવાના છીએ. આ અઠવાડિયું સ્વચ્છતા અભિયાનમાં પણ જોડાવાના છીએ.
તો એક જ નારો અને એક જ નામ છે, જય શ્રી રામ, જય શ્રી રામ. અને આ જય શ્રી રામના નાદ સાથે અહીંયા સુધી આ પહોંચેલો રથ છે અને આ રામ ભક્તો છે જેમના ચહેરા પરનું તેજ બતાવે છે કે 1300 કિલોમીટર ચાલ્યા પછી પણ કોઈ થાક નથી. થાક ના જ હોય, કારણ કે આ રામની વાટ છે.
દેશ તો ઠીક, વિદેશથી પણ રામ ભક્તો અયોધ્યા પહોંચતા હોય ત્યારે અયોધ્યાના ચક્રવર્તી રાજા દશરથના એ મહેલમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. જ્યાં પ્રભુ શ્રી રામ તેના ભ્રાતાઓ સાથે રમ્યા હોય ત્યાં પ્રભુ શ્રી રામ લલ્લાએ પોતાનું બાળપણ ગાળ્યું હોય તે દશરથ મહેલ સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી હતી.
આ ધરતી પ્રભુ રામની છે. આ જ ધરતી પર પ્રભુ રામ ઠુમક ઠુમક ચાલ્યા છે. અહીંયા જ પોતાનું બાળપણ વિતાવ્યું છે. આ એ જ દરબાર છે સમ્રાટ દશરથનો કે જે ચક્રવર્તી સમ્રાટ હતા. કહેવાય છે કે એમનું ચારેય દિશામાં શાસન હતું અને એ ચક્રવર્તી સમ્રાટ કે જેમણે પુત્ર વિયોગમાં પોતાનો જીવ ખોયો હતો. આ 22 વર્ષ સુધીમાં આ જ ધરતી પર, આ જ જગ્યા પર પ્રભુ રામે પોતાનું બાળપણ વિતાવ્યું. આ જ ધરતી પર એમનું કિશોરાવસ્થા ગુજરી. આ જ ધરા પર રહીને રાજગાનના પાઠ શીખ્યા. આ જ ધરતી પર રહીને માતાઓ સાથેનો લાડ જોયો. આ જ ધરતી પર પિતાની આંગળી પકડીને ચાલ્યા. એ મહારાજા દશરથ જેમણે પોતાનો આ રાજ દરબાર માન્યો, એ જ જગ્યા પર અમે મોજૂદ છીએ. એ જ આ જ મહેલ છે કે જ્યાં દશરથ રાજા પોતાનો રાજ દરબાર લગાવતા હતા અને એ જ જગ્યા પર અમે મોજૂદ છીએ. આ એ જ ધરતી છે કે જ્યાં એક પિતાએ પોતાના પુત્રના વિયોગમાં અંતિમ શ્વાસ લીધા હતા. એ અભાગી પિતા જેમનો જ્યેષ્ઠ પુત્ર વનવાસ જાય છે, એમના જ આદેશ મુજબ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. પ્રાણ જતા રહ્યા પણ વચન ન ગયા. એ રઘુકુળની પરંપરાને સાચવનારા એ રામ વનવાસ ગયા અને દશરથ રાજાએ અંતિમ શ્વાસ લીધા. એ દશરથ રાજાના મહેલથી
वही राजा दशरथ जी का महल है।
जहां भगवान राम इस आंगन में चारों भैया खेला करते थे, बड़े हुए, यहीं से इनका वनवास हुआ। ये राजा दशरथ जी का वही महल है।
દશરથ રાજાનો એ મહેલ જે પ્રભુ શ્રી રામના વનવાસ અને પ્રભુ શ્રી રામના રાજ્યાભિષેકનો સાક્ષી બન્યો છે, એ જ મહેલ રામ રાજ્યનો પણ સાક્ષી છે. પ્રભુ શ્રી રામનું નામ લેતા જ આપણને ધન્યતા અનુભવાય છે અને નામ લખવાથી કેટલું પુણ્ય મળતું હોય છે. આવી જ એક રામ નામ બેંક પર સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી. અયોધ્યામાં 40 વર્ષથી ચાલતી આ રામ બેંકમાં લોકો પૈસા નહીં પણ રામ નામ લખેલા પુસ્તકો જમા કરાવે છે.
લિખતે રહીએ ભગવત નામ નિત્ય નિરંતર બિના વિશ્રામ. પ્રભુનું નામ લખતા રહો વારંવાર વારંવાર વગર વિશ્રામે.